એક ફાયદો પડશે કે તમે Running કઈ રીતના કરી શકો છો. જે નવા છે એ લોકો અને જૂના છે એ લોકો, અને જે જૂના રનિંગમાં ફેલ થયા છે, હાઇટમાં ફેલ થયા, એના માટે તો આ વીડિયો બહુ મહત્વનો છે. અડધું ન્યુટ્રિશન કોર્સ મારું તમને આપી દઈશ ફ્રી ઓફ કોસ્ટ. બાકી તમે ખરીદવા જશો તો તમને બહુ મોંઘો કોસ્ટ પડી જશે. એ આ સમજશું આપણે કે મોંઘી વસ્તુ લેવી જોઈએ, ના લેવી જોઈએ, આપણા શરીરમાં શું જરૂરી છે, શું નથી જરૂરી. ઉપર Running કરવાની શક્તિ હોવી પડે તો તમે શૂઝ લઈ શકો છો. ખોટા મોંઘા શૂઝ લેવાની જરૂર નથી, પૈસા ખાલી ખોટા બગાડવાના નથી. પૈસા તમે ભેગા કરો, ડાયટ પ્લાનમાં ઉપયોગ કરો. ડાયટમાં ઉપયોગ કરશો તો તમને સત્તરસો રૂપિયાના શૂઝ લો ને તો તમને કેમ્પસના સારા શૂઝ આવી જાય. બાકી તમે સેગાના લો એટલે સાડી સાતસો થી ચાલુ થશે. ટાઈમિંગ નહીં આવે ત્યારે આપણે શૂઝ કાઢી નાખશું, બાકી શૂઝ પહેરવા જરૂરી છે. અને ભાઈઓ બહેનો બંનેને શૂઝ પહેરો, કોઈ વાંધો નથી, શૂઝ પહેરીને Running કરી શકો. જ્યારે Time ના આવે, અમુક સિચ્યુએશન એવી હોય, તમારો પગ મચડાઈ ગયો હોય કે પગ હોજી ગયો હોય, પગમાં નાખુન વાખુનમાં કઈ વાગી ગયેલું હોય. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ Rahul Prajapati, હું એક ફિટનેસ કોચ, ન્યુટ્રિશન કોચ. હું એક આઠથી નવ વર્ષનો એક્સપિરિયન્સ છે મારો. હું બધાને Running કરાવું છું. બહુ બધા આપણી જગ્યાએથી એકેડમીમાં પાસ પણ થયા છે. આપણી એકેડમી ચાલે છે Surat Gujarat માં કતારગામમાં. જે લોકોને Running કરવા આવવું હોય એ લોકો આવી શકે છે. આ મારું એડ્રેસ છે. એડ્રેસ પર રાતે આઠ વાગ્યાથી દસ વાગ્યા સુધી એડ્રેસ પર હોય છે હું, ત્યાં આવીને તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. બરાબર. આપણે આજે સમજશું કે ડે નંબર અગિયાર, આજે દિવસ અગિયારમો છે આપણો. જે લોકો નવા ઉમેદવારો છે એ લોકો રનિંગના વીડિયો, આપણે શેડ્યુલ ત્રીસ દિવસનો Time ટેબલ શેડ્યુલ ચાલે છે આપણું. એક દિવસથી દસમા દિવસનો વીડિયો ના જોયો હોય તો એ જરૂરથી જોઈ લેજો. નીચે તમને લિંક મળી જવાની છે. લિંક ટેપ કરીને જે વીડિયો જોશો, ફરક શું પડશે તમને? એક ફાયદો પડશે કે તમે Running કઈ રીતના કરી શકો છો. જે નવા છે એ લોકો અને જૂના છે એ લોકો, અને જે જૂના રનિંગમાં ફેલ થયા છે, હાઇટમાં ફેલ થયા, એના માટે તો આ વીડિયો બહુ મહત્વનો છે. અડધા ન્યુટ્રિશન કોર્સ તમે બની જશો. અડધું ન્યુટ્રિશન કોર્સ મારું તમને આપી દઈશ ફ્રી ઓફ કોસ્ટ. બાકી તમે ખરીદવા જશો તો તમને બહુ મોંઘો કોસ્ટ પડી જશે. એવું કરવાનું નથી. હું એક તમને ફ્રી ઓફ કોસ્ટ શીખવાડવા માંગુ છું તો તમારે શીખવાનું છે કઈ રીતના શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. ડે બાય ડે વાઇઝ આપણા શરીરની એક પ્રક્રિયા સમજશું આપણે કે મોંઘી વસ્તુ લેવી જોઈએ, ના લેવી જોઈએ, આપણા શરીરમાં શું જરૂરી છે, શું નથી જરૂરી. આ બધી જ વસ્તુ આપણે સમજવાના છે એકથી ત્રીસ દિવસની અંદર. બરાબર. આજે આપણે સમજશું કે શૂઝ વગર Running કરી શકાય કે શૂઝ કયા કંપનીના લેવા જોઈએ, શૂઝ મોંઘા લેવા જોઈએ કે સસ્તા લેવા જોઈએ. બરાબર. અહીં તમે જોઈ શકો છો ડે નંબર અગિયાર, શું આપણે શૂઝ મોંઘા લેવા જોઈએ તેમજ કઈ કંપનીના લેવા જોઈએ. બરાબર. શૂઝ વગર Running કરી શકાય છે? તો આપણું કહેવાનું છે શૂઝ વગર Running તમે કરી શકો છો.
કમ મોંઘા શૂઝ લેવાની જરૂર નથી. કઈ કંપનીના લેવાના નો મેટર, કોઈ બી કંપનીના તમે લઈ શકો છો. તમારા ઉપર Running કરવાની શક્તિ હોવી પડે તો તમે શૂઝ લઈ શકો છો. હવે આપણે પહેલા સમજશું કે શું આપણે શૂઝ મોંઘા લેવા જોઈએ કે નહીં લેવા જોઈએ. તો શૂઝ મોંઘા લેવાની તો પહેલા તો બે હાથ અને ત્રીજું માથું જોડીને વાત કરું છું, બહેનો અને ભાઈઓને બંનેઓને. ખાલી ખોટા મોંઘા શૂઝ લેવાની જરૂર નથી, પૈસા ખાલી ખોટા બગાડવાના નથી. પૈસા તમે ભેગા કરો, ડાયટ પ્લાનમાં ઉપયોગ કરો. ડાયટમાં ઉપયોગ કરશો તો તમને વધારે સારું પડશે, બરાબર? તો એક વસ્તુ, પૈસો તમે લાસ્ટ સુધી ભેગો કરીને તમને આગળ જતા કામ આવે ને એમાં તમે ઉપયોગ કરો. એટલે આટલી વસ્તુ તો તમે સમજી ગયા છે કે શૂઝ આપણે મોંઘા લેવાની જરૂર નથી. મારી ત્યાં જેટલી લેડીસો બહેનો Running કરતી હતી એ લોકો વગર શૂઝે Running પાસ કરીને આવ્યા છે. બોલો, આટલા આટલા મોંઘા શૂઝ હતા તો પણ Running પાસ કરીને આવ્યા છે. એ લોકોના ઇન્ટરવ્યુના વીડિયો આપણે અંદર જશો એટલે પે લિસ્ટ બનાવેલી છે આપણે, એ તમે જોઈ લેજો. આપણે ઇન્ટરવ્યુના વીડિયો પોડકાસ્ટ કરીને કહે છે કે ઇન્ટરવ્યુના વીડિયો તમે જોશો આઠ મિનિટ, સાડા આઠ મિનિટ, આઠ મિનિટ, સાડા સાત મિનિટ એમાં પૂરું કરેલું છે ભાઈઓ અને બહેનો બધાએ. તો એ લોકો તમે જુઓ પેલા એ શું વાત કરે છે એ જુઓ, બરાબર? હવે બીજી વસ્તુ આપણે સમજશું, તેમજ કઈ કંપનીના લેવા જોઈએ શૂઝ, કઈ કંપનીના લેવા જોઈએ, બરાબર? તો કઈ કંપનીના તો આપણે કયા લેશું પેલા તો આપણે એ સમજવાનું છે ને. જો બે ત્રણ કંપની છે, સારા પૈસા હોય તો એડિડાસના લઈ લો, નાઇકીના લઈ લો. બાકી સેગાના બૂટ બહુ, કેમ્પસના બૂટ ને સેગાના બૂટ સારામાં સસ્તા, બહુ સારા છે. વધી વધીને કેટલામાં આવશે તમને? હજાર રૂપિયાથી ચાલુ થશે હારામાં હારા બૂટ, સાડી સાતસો થી ચાલુ થશે, સાતસો રૂપિયા, આઠસો રૂપિયા. હું તો એમ કહું છું કે તમારી પાસે જો વધારે પૈસા હોય તો મોંઘા નહીં પણ પંદરસો કે સત્તરસો રૂપિયાના શૂઝ લો ને તો તમને કેમ્પસના સારા શૂઝ આવી જાય. બાકી તમે સેગાના લો એટલે સાડી સાતસો થી ચાલુ થશે, ટોટલ તમને હજાર થી બારસો રૂપિયા સુધીના આવશે હારામાં હારા શૂઝ, બરાબર? આ તમને નીચે પણ દેખાતા હશે, હજાર થી બારસો રૂપિયામાં સારામાં સારા શૂઝ જે Running વાળા છે એ તમે ત્યાંથી ઓનલાઈન ખરીદી શકો છો. કોઈ જાતનું ટેન્શન લીધા વગર સારામાં સારા શૂઝ તમે લઈને Running કરી શકો છો. Running કઈ રીતના કરવું શૂઝ પહેરીને, જો એ પણ એક વસ્તુ છે. શૂઝ તમે કેવા લેવા જોઈએ કેવા નહીં એ તમે આ વીડિયો જોઈ લેશો એટલે તમને ખબર પડી જશે કે શૂઝ કઈ રીતના આપણે પહેરવા જોઈએ, આપણને કમ્ફર્ટેબલ બને છે નથી આવતા. કમ્ફર્ટેબલ ના આવે તો શૂઝ લેવાની જરૂર જ નથી ને. તો આ વીડિયો તમે પ્રોપર જોઈ લેશો તો તમને ખબર પડી જશે કે આપણે શૂઝ કઈ રીતના લેવા જોઈએ. બાકી તો તમને ખબર જ છે. હવે આપણે સમજશું શૂઝ વગર Running કરી શકાય કે નહીં, શૂઝ વગર Running કરી શકાય કે નહીં એ આપણે સમજશું, બરાબર? તો જો મારું તો એ કહેવાનું છે કે Running રોડ ઉપર Running કરતા હોય તમે બરાબર, રનવે ઉપર, રોડ ઉપર. તો ભાઈઓ બહેનોને બેયને રિક્વેસ્ટ છે કે રોડ ઉપર Running કરતા હોય તો શૂઝ વગર Running કરવી જોઈએ નહીં, કેમ કે શૂઝ વગર Running કરશો એટલે આપણને પગમાં સાલા પડવાનું ચાલુ થઈ જશે. એક તો ઓલરેડી ડામર ગરમ, અત્યારે ઉનાળો આવી ગયો, ધીરે ધીરે ઉનાળો આવશે ને Running ચાલુ કરશો એટલે સવારમાં પણ તમને ગરમ તો લાગવાનું જ છે. એની જે કપસી છે એ પગમાં વાગશે એટલે પેલા બીજા દિવસે કાંઈ નહીં થાય. પછી તમે જેમ તમે અહીંયા પૂછશો ને દસમા દિવસે, ત્યાં તમારે દસ રાઉન્ડ મારવાના આવશે ને લોંગ Running કરવાનું, ત્યારે તમને ખબર પડશે કે આ કરવું જોઈએ કે ના કરવું જોઈએ, બરાબર. એટલે એના માટે આપણે ખાસ રિક્વેસ્ટ છે, જે રોડ ઉપર Running કરે છે એ લોકો ના કરે, બરાબર, એ લોકો શૂઝ પહેર્યા વગર ના કરે. અને જે લોકો લોંગ Running કરે છે, આમાં બહેનોને ખાસ વિનંતી છે કે તમે શરૂઆતથી શૂઝ પહેરો અને તમારો ટાઈમિંગ નહીં આવે ત્યારે આપણે શૂઝ કાઢી નાખશું, બાકી શૂઝ પહેરવા જરૂરી છે. અને ભાઈઓ બહેનો બંનેને શૂઝ પહેરો, કોઈ વાંધો નથી, શૂઝ પહેરીને Running કરી શકો. જ્યારે Time ના આવે, અમુક સિચ્યુએશન એવી હોય, તમારો પગ મચડાઈ ગયો હોય કે પગ હોજી ગયો હોય, પગમાં નાખુન વાખુનમાં કઈ વાગી ગયેલું હોય, અંગૂઠો મવડાઈ ગયેલો, અંગૂઠામાં કઈ વાગી ગયેલો, નાખુન કાપતા વધારે કપાઈ ગયો, ત્યારે તમે શૂઝ વગર તમે કરી શકો. પણ રિક્વેસ્ટ છે કે તમે દસ રાઉન્ડ છે લોંગ Running કરી શકો છો, બરાબર. લોંગ Running તમે કરશો ત્યારે તમારે ક્યારે પણ શૂઝ વગર કરવી નહીં, બરાબર. શૂઝ વગર Running ક્યારે કરવાનું નથી. બાકી તમને રનિંગનો મતલબ તો થઈ ગયો. હવે આપણે અગિયારમા દિવસે Running કેટલું કરશું આપણે એ વાત કરી લઈએ. ડે નંબર અગિયાર, એક થી દસ દિવસનો વીડિયો તમે જોઈ લીધો હોય તો તમે અગિયારમા દિવસે તમે આવી ગયા છો, તો Running કેટલું કરશું ને એ અત્યારે આપણે જોશું, બરાબર, કે Running કઈ રીતના કરવું જોઈએ, કઈ રીતના નહીં. માનો કે આપણે લોંગ Running કરી હતી, દસ રાઉન્ડ માર્યા હતા દસમા દિવસે, તો આજે શું કરશું? કેમ કે કાલનું આપણને પેન જરૂરી થાય જ છે, બરાબર. તો આજે આપણે તો પહેલા તો મસાજ કરવાનો છે આપણા સીન પેનનો. એ મસાજ કરીને શું કરશું આપણે, પ્લસ અગિયારમા દિવસે મસાજ કરીને આપણે Running કરશું. અહીંયા જુઓ, પાછા આવી જશું આપણે ક્યાં, અહીંયા ત્રણ રાઉન્ડ પર. આ ત્રણ રાઉન્ડ તમે મારશો કમ્પ્લીટ, છઠ્ઠા દિવસનો શેડ્યુલ ફોલો કરશો ત્રણ રાઉન્ડ, એટલે ફરક શું પડશે તમને? ફરક એટલો જ પડશે તમને કે તમારું જે રિકવર થાય છે બોડી, મસાજ કરશો, વોર્મઅપ કરવાનું છે, મસાજ કરશો એટલે તમારું રિકવર થઈ જશે. નીચે લિંક આપેલી છે મસાજ વોર્મઅપ કરવા માટેની, બરાબર. તો એ વોર્મઅપ જરૂરથી કરજો, એ ભૂલ્યા વગર વોર્મઅપ કરવું બહુ જરૂરી છે. એટલે એ ખાસ ધ્યાન રાખીને વોર્મઅપમાં ધ્યાન આપી દેવું. હું આશા કરું છું તમને પ્રોપર બધી માહિતી તમને ખબર પડી ગઈ છે. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો નીચે કમેન્ટ કરજો. તમારી કોઈ પણ જાતની આગળની મિસ્ટેક હોય કે વિડીયોમાં પણ કોઈ જાતની ખામી લાગતી હોય તો નીચે કમેન્ટ જરૂર કરવી, બરાબર. હવે મળશું આના પછીના વિડીયોમાં. એની પહેલા લાઇક, સબસ્ક્રાઇબ ને બેલ આઇકન જરૂર દબી દેજો. જે નવા કેન્ડિડેટ છે, નવા ઉમેદવાર છે, એ લોકોને ઓનલાઈન ટ્રેનિંગ જોતી હોય તો ઇન્સ્ટાગ્રામને ફોલો કરો. બાકી તમારે ઓફલાઈન ટ્રેનિંગ જોતી હોય તો Surat Gujarat માં તમે આવી શકો છો, નીચે નંબર પણ આપેલો છે. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.